કરવાનો.
ફૂલમાં.
ચાર ફેરા દબાવવાનો લખા.
તો નહીં ઉમર ભાઈ, આ ગામનો છે, બાર ગામનો કામ ના આવે, ગામનો આવે.
એ લાખાની બધી ખબર છે.
તો બસ.
લાખાનો શેઠ છે મોટો.
એમ હેલા.
એમની તરી ભાણજી.
ભાણજી. આ ભાણજી ઉભો રહ્યો છે, ખબર નથી? હે?
ગળામાં ભાજપનો ખેસ અને હાથમાં 500 રૂપિયાની નોટોના બંડલ ગણી ગણીને અપાઈ રહ્યા છે મતદારોને છે. વિડીયો વાયરલ થયા છે કચ્છના રાપરમાંથી, જ્યાં કોંગ્રેસે આરોપો કર્યા છે કે ભાજપના વોર્ડ નંબર 1ના ઉમેદવારના સમર્થનમાં પૈસા વહેંચવામાં આવી રહ્યા છે. 500 500 રૂપિયા મતદારોને મતદાર યાદીના નામ મુજબ 500 500 રૂપિયા ચૂકવવામાં આવી રહ્યા છે મતદાનના બદલા. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે આજથી પ્રચાર પડઘમ શાંત થયા છે. ઉમેદવારોએ જોરશોરથી પ્રચાર કર્યા બાદ હવે ડોર ટુ ડોર પ્રચાર હાથ ધરાઈ રહ્યો છે. આ વચ્ચે કચ્છ જિલ્લાનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં મતદારોને 500 500 રૂપિયા વહેંચવામાં આવી રહ્યા હોવાનું જોવા મળી રહ્યું છે. પરિવારના એક સભ્ય દીઠ 500 રૂપિયા આપવામાં આવી રહ્યા છે. રાપર પાલિકામાં ભાજપના વોર્ડ 1ના ઉમેદવારના સમર્થનમાં આ પૈસા વહેંચાયાનો આરોપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. આ મામલે કોંગ્રેસ સમિતિએ કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે અને કડક કાર્યવાહીની માંગ કરી. કચ્છ જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષ યજુવેન્દ્રસિંહ જાડેજા દ્વારા કચ્છ કલેક્ટરને રજૂ કરાયેલા પત્રમાં લખ્યું છે કે રાપર નગરપાલિકાના ચૂંટણી પ્રચારમાં ભાજપના વોર્ડ નંબર 1ના ઉમેદવારની પેનલના સમર્થનમાં સ્થાનિક આગેવાન વાઘજીભાઈ મુંજા દ્વારા રતનપર વિસ્તારમાં 500 રૂપિયાની નોટોનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ અંગેનો વિડીયો ફૂટેજ પણ સામેલ કરવામાં આવ્યો છે. વિડીયોમાં ભાજપ પક્ષનો ખેસ પહેરેલા લોકો નામની યાદી મુજબ લોકોને 500ની નોટ આપતા હોવાનું દેખાઈ રહ્યું છે. ત્યારે કોંગ્રેસની સાથે સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ મંત્રી સંજય બાપટે પણ આદર્શ આચારસંહિતા ભંગ કરનારા રાપર નગરપાલિકા વિસ્તારના આગેવાનો પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે કલેક્ટરને ઈમેલ મારફતે ફરિયાદ કરી છે. પત્ર સાથે ઘટનાનો વિડીયો પણ મોકલી મતદારોને પ્રલોભન આપી મત ખરીદવામાં આવી રહ્યા હોવાનું કહ્યું છે, જેમાં આદર્શ આચારસંહિતાનો ખુલ્લેઆમ ભંગ કરવામાં આવી રહ્યો છે. આ મામલે આગેવાનો તેમજ ઉમેદવારો ઉપર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી આમ આદમી પાર્ટીએ પણ માંગ કરી છે. આ અંગે માધ્યમોએ કચ્છ કલેક્ટર અમિત અરોરાનો સંપર્ક કર્યો હતો, ત્યારે તેમણે આ મુદ્દે વાત કરતા કહ્યું કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ડીઆરડીઓ હસ્તક છે, આ માટે આચારસંહિતા અંતર્ગત તેમને તપાસ સોંપવામાં આવી છે.
ચાર ફેરા દબાવવાનો લખા.
તો નહીં ઉમર ભાઈ, આ ગામનો છે, બાર ગામનો કામ ના આવે, ગામનો આવે.
એ લાખાની બધી ખબર છે.
તો બસ.
લાખાનો શેઠ છે મોટો.
એમ હેલા.
એમની તરી ભાણજી.
ભાણજી. આ ભાણજી ઉભો રહ્યો છે, ખબર નથી? હે?
તો સલી પોલી લીધી ને તારી?
ચૂંટણી કાર્ડ કે આધાર કાર્ડ ભેગું રાખજો. ફૂલ માથે બટન દબાવવાનું, ચાર બટન દબાવીને છેલ્લે એક દબાવવાનું બીજું.
ઓકે કરવાનું.
આવો આ નિશાન હશે હો.
પેલું ઓકે.